ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. સવારના કેટલા વાગ્યા છે? સવા દસ થયા છે. અમારે ભાઈ સંગ હવે જાયગા ને સોનિકા કંઈક બનાવે છે. શું બનાવે સોનિકા?
કાંઈ નહીં, આને ઓલું વધરાવળની કડી પહેરાવાની ની કરું.
તને આવડે છે પેલા?
એમાં કાંઈ ન હોય, ખાલી પોરવવાનું હોય ને બસ એ જ હોય.
એવું છે. અમારા ભાઈ સંગ જાગી ગયા, પણ એને હેને નવડાવવાનો બાકી છે હજી. નહીં મંત્ર, નાવું છે આપણે, નાવું છે, નાવું છે. સવાર પડે ને એટલે એવો રમે એવો રમે ને પછી આમ ક્યારેક એવો કજીએ ચડી જાય છે ને કે વાત પૂછોમાં એવું કરે. હા, નહીં મંત્ર, રાત આખી સુવા ન દે ને સવારે ભાઈને રમવું હોય. નહીં મંત્ર, આ મોઢી જાવ ટાઈટ ના, આપણે કાંઈ ઠીંગરાવું નથી. ઓઢવું તો જરાય ગમે ની આળસ મળશે અત્યારે. નહીં તને આવડે તો જ કરજો, ખોટું ન આવડતું હોય તો ન મતતી.
અરે મમ્મીને હમણાં પૂછ્યું.
કે નથી આવડતું નામ કહીતો
અરે એવું કઈ ન હોય, આ કઈ રીતે પોરવાનું આમ જ હોય ને એમ પૂછવું હે ખાલી.
તો આવડતુંય નથી. નહીં મંત્ર, મને તો આવડે જ છે.
તમને બહુ આવડે, બહુ ખબર.
નહીં મંત્ર, મંત્ર નહીં આવડે. જો ક્યાં બાંધવાની હોય એને,
શું આવડે છે? ખાલી કમરે અહીંયા.
એટલે વધણી આવતી બંધ થઈ જાય એમ.
એ ના ના,
તો તો
દુખે નહીં એમ કમ આ કમર.
શું કમર દુખે નહીં એમ?
હમ
હે
એ ગટડી
ગોલી કહેવાનું, ગોલી નહીં, ગોલી ગોલી છે બાબા જાવ.
મારે ગોલી છે, ગોલી. અરે
અરે પણ આળસ તો એમ મળે ને. હજી નાઈ નહીં કરવાનું હોય એટલે રોવાનું બાકી રાખજો. અત્યારમાં નથી રોવું આપણે. નાઈ નહીં કરીને પછી રોઈજો. એક ધારો જોયા જ રાખ્યો. આ મોબાઈલ આમ ચાલુ કરી દીધો હોય ને તો તો એક ધારો જોયા જ રાખે. તો જ્યાં મોબાઈલ લઈ જઈશ ને ત્યાં જોવે. મંત્ર ને બાબા જવાનું નહીં મંત્ર જવું હે ને બાબા આપણે? એ મંત્ર બાબા જવું હે ને? મોબાઈલમાં જોશ યુટ્યુબમાં કેવી રીતે કરાય એમ.
ના ના,
એ આપણી સ્ટોરી જોમાં, આપણે સ્ટોરી મૂકીને આપણે ને આપણે જોવાની.
આજે શું હે તો કયો.
આજે આજે શું હશે તને જ ખબર થઈ? આજે તો શું હે કહી દે,
હું કામ એમ કહું,
શું હશે આજે? શું હે પંદર ફેબ્રુઆરી કે
હું કામ એમ કહું.
તો કે દે મંત્ર, કે મંત્ર શું હે
બોલ બોલ,
પંદર ફેબ્રુઆરીએ શું હે? તું કેમ પણ તઈ તને કઈ વાંધો હે કહેવામાં?
કાંઈ વાંધો જ નથી.
મને વાંધો નથી, મને ખબર જ છે, પણ તું કે.
આઈ છે ને કયો ડે હે, ઉભા જોઈ લો.
હવે ડે બધા પૂરા થઈ ગયા, ચૌદે કાલ બધું સ્વાહા કરી નાખ્યું.
એ ના ના, હવે જ જે જે ડે હાચવવાનું.
કાલ બધું સ્વાહા કરી નાખ્યું, ડે બધા ફિનિશ કરી નાખ્યા આપણે. અને આ પંદર તારીખે આપણે કે હાલ શું હે ફટાફટ કે હાલ.
ના ના, મને ક્યાં યાદ જ નથી કે
તો તો શું કામ જોવા, શું હે જોવા આમ કરજો ને.
હજી કેટલી તારીખે?
ગૂગલમાં સર્ચ માર્યું,
કિક ડે છે, કિક ડે, કિક ડે, kick day.
ગૂગલમાં સર્ચ માર્યું કે આમ જો તો ગૂગલમાં સર્ચ માર્યું કે કયો કયો ડે.
હા, એ જ કિક ડે છે જો આજે.
એ ડે નો કે ચૌદ લગી, હા ચૌદ લગી જોઈએ, પછી ચૌદ પછી
એ ના ના, સોરી સોરી, સ્લેપ ડે હે કાલે, કિક ડે છે.
એમ નહીં, એ ચૌદ લગી જ બધા માન્ય ગણાય, પછી માન્ય કઈ નો ગણાય.
હું તો પછીના જ માન્ય ગણું. શું કેવું તમારું?
શું પછી ના માન્ય ગણાય? ના.
કેમ કે પછી જો સ્લેપ એટલે ફડાકો મારવાનો, બરાબર?
હા.
પછી કિક એટલે પાટું મારવાનું, પછી પરફ્યુમ એ મને ન ગમે, પછી ફ્લટિંગ ડે એ ન ગમે, એ આ બધા મને ડે ન ગમે.
હમ હમ પછી હમ પછી
છેલ્લે એક ઓલો ગમે.
તારી વાતો સાંભળીને તને બંગાવું આવે છે નહીં મંત્ર?
હે હા હે
હાલ કે શું હાલ કે આજે
મને નથી ખબર.
આજે હે ને પંદર તારીખ છે, આજે આપણો માંડવો હતો, આપણો આપણો માંડવો હતો આજે.
કોનો? તમારો ને? હા, કાલ Anniversary
કાલે આપણે જાન લઈને જવાનું હતું.
કોની ઘરે?
હા મારી, એટલે Anniversary કાલે છે.
એ આજો આજો આજો.
Anniversary કાલે છે નહીં મંત્ર? સોળ ફેબ્રુઆરીના રોજ આજે તો માંડવો હતો, પછી પીઠી રસમ હતી, ડિસ્કો દાંડિયા હતા, પછી
ગટુડી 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 ગટુડી. બસ પછી સુઈ ગયા હતા.
પછી હોઈ ગયા કાચી કે કાલે માંડવો હતો નહીં?
સવારમાં ઉઠ્યા હતા
એટલે આજે માંડવો હતો ને સવારે જાન, બપોરની જાન હતી.
બપોરે પછી,
આવું
બપોર પછી માંડવો હતો એમ કહું.
એ આજે બપોર પછી માંડવો હતો. કાલ જાન તો સવારની જ હતી ને કાલે.
હમ
આજ બપોર પછીનો માંડવો અને કાલે જાન સવારે એ રીતે હતો. એટલે કાલે Anniversary છે આપણી નહીં? એટલે આજ બાબા જવાનું છે ને? આજ શું હે બાબાજી? કાલે જાવું, કાલે નથી જવું, કાલ તાવામાં જવાનું છે.
કાલે
અરર
મારે દર વખતે હે ને Anniversary એવું જ થાય.
કા ગયા વખતે શું થયું હતું?
ગયા વખતે આપણે એને કોકના ઘરે જમવા જવાનો ફોન આવ્યો હતો,
ક્યાં ગયા તા? હા ગયા ના, તોય ગયા તા જ ખરા આપણે.
ત્યારે આપણે પછી એને કહી દીધું હતું એ લોકોને કે અમારે Anniversary હે ને તો અમે આજે નહીં આવી. અને એના ઓલા વખતે છે ને મેરેજમાં ગયા હતા.
ભાઈ એમ નહીં ગયા, એમ ઊભી રહે, ગયા વખતે એમ કહેશ કે ગયા વખતે આપણે જમવા તો ગયા જ તા ને હોટલમાં.
એટલે મારે છે ને, એટલે પણ એવું નથી કહેતી, આપણે બીજાના ઘરે જવાનો ફોન આવી જ જાય.
હા આ વખતે આવી ગયો, આ વખતે તાવામાં જવાનો વારો આવ્યો.
અને આ વખતે એવું થયું. પેલા વર્ષે ફર્સ્ટ
એટલે આ વખતે તો સાંજનો તાવો છે, એટલે આપણે ફરજિયાત જવું જ જોશે ત્યાં.
તો તો સાંજે જ, તો સાંજે જ હોટલમાં જમવા જવાનું હોય.
હા પણ આ વખતે તો હોટલમાં નહીં જવાય, આજ વખતે આજે જવું હશે તો આજે જઈ આવશું અથવા
મારે Anniversary ને શું કહેવાય, એમ કોકે હે ને નજર લગાડી દીધી એટલે જ આવું થઈ ગયું.
એટલે આપણે આજ વખતે આજ વખતે કાલે તાવો છે એટલે સાંજે છે પાછો, એટલે કાલે તો હોટલમાં નહીં જવાય Anniversary દિવસે, અથવા આજ જઈ આવશું અથવા પરમ દી જાઉં.
તો આ મારે નથી જવું એવું થોડી હાલે યાર.
તો કેવું વાત તો તો એક કામ કર, કાલ બપોરે જાય હાલો.
ભગવાન ભગવાન મારી સાથે અન્યાય કરે. બપોરે કે હોટલમાં જમવા જોઈએ
તે લે આવે જ છે, પીઝા ખાવા જાય
જે હોય રાતે, રાતે જ હોય.
બપોરે વચારે પીઝા હો, કાં શું વાંધો એમ?
એને વધણી આવે, ઊભો કર્યું તો ઊભો.
મારી ફર્સ્ટ એનિવર્સરી હતી ને ત્યારે એના મેરેજમાં હતા આપણે.
ક્યાં મેરેજમાં હતા?
હા,
કોના હતા? આ મેરેજ હતા પેલી એનિવર્સરી મેરેજમાં. બીજી વખતે તો જમવા ગયા જ હતા, ગયા તા તો ખરા જ ને.
તો ફોન તો આવી ગયો હતો ને જમવાનો.
ફોન ભલે નહીં ગયા તા કે નહોતા ગયા?
આ તો મેં એમ કીધું કે ના ભાઈ, આપણે નથી જવું, એનિવર્સરી એટલે આપણે બહાર જાય. બાકી તમારે તો જવું હતું એમ.
<laughs> કેવો નિરખીને સાંભળે હે મંત્ર.
એવું જ થાય દીકા મારા રે. હા, તો ડેડી મને ક્યાંય લઈ જ નથી જતા.
ના, આપણે જવાનું છે કાલ, આજે નહીં તો આજે જશું અથવા આપણે પરમ દિવસે જાહું.
દીકુ, તને ક્યાંય નથી લઈ જતા દીકા, ક્યાંય નથી લઈ જતા.
બાકી જાહું એ તો ફાઇનલ છે. કેવો નિરાત નિરાતે સાંભળ્યો પણ મંત્ર. એ મંત્ર નવરાવાનો હે. હાલો, આમ તો પણ દબાઈ ગયું મોઢું એનું પણ.
બોલો દીદી,
શું દબાઈ ગયું? રોહે પછી પછી જાવું હે ને જવાય દે હે નહીં કાંઈ, એટલે લઈ જવાનો બાબા નહીં.
નો રોવે.
રોહે હો પછી સોનિકા. એ મંત્ર જો જીપડા કાઢે મંત્ર
એમ થાય રોવાનું એને ને એટકી આવે ને.
તો ઊભો કરને, પણ હેટકી આવે ઘડીક ઊભો કરી દે.
ના ના, ઉલટી કરે તો ઈ.
ક્યાંય ઉલટી ન કરે, કફ નીકળી જાય ઉલટી કરે તો. ઉલટી કરે તો કફ નીકળી જાય નહીં મંત્ર? હમણાં કફ ઘણા જામી ગયા છે.
પછી
ટાઈટનો રખડે બહુ ને એટલે પાછો પછી શરદી થઈ જાય, પછી દવાખાને જવાનું, એ જ કરવાનું આપણે. હે મંત્ર, મંત્ર. ઓહો, અવાજ તો જો આવે છે. કેટલા વાગ્યા હો? મોડું થાય હવે તો.
વાસણનો અવાજ આવે. શું
આપણે કેટલા વાગ્યા? હાલો ફટાફટ આવું, પછી મોડું થાય.
જાવું છે ને આપણે? આપણે જવું છે ને?
જવું છે ને, જવાનું છે ને. હાલો હાલો, જવું છે. પછી હોટલમાં આજનું ગોઠવાનું કે પછી પરમ દિવસનું જમવા જવાનું?
લખલું, એ લખલું દીદી, તમે લખલું.
નહીં, હોટલમાં જમવા જવાનું તો પછી એમ કહીશ કે આમ થયું તેમ થયું.
ના ના, જમવા જવું જવું હોય ને તો એનિવર્સરી દિવસે જવું.
એક કામ કરી, કાલે સવારમાં જાય, સવારથી બપોર લગી જ્યાં જવું હોય ત્યાં જાય. બપોર ના, સવારથી બપોર લગી નથી જવાનું. આજે પ્રસંગ છે ને આપણે નીચે,
એટલે કાલનું મારું બખેડાય જ ગયું.
આપણે કરમાં જવાનું, કર છે એટલે પ્રસંગમાં જવાનું. કાલ જો સવારથી બપોર લગી ત્યાં રહેવાનું અને બપોર વચાર સીધું આપણે જવાનું વાહ તાવામાં.
પણ હા, પણ દર વખતે, એટલે દર વખતે એનિવર્સરીમાં નિયમ જ લાગે છે એવું કે બખેડાઈ જવું જોઈએ.
Anniversary એક આજે કાલે સવારમાં કર છે એટલે ત્યાં જવાનું છે ને બપોર પછી તાવામાં.
હા, એટલે એનિવર્સરીનું તો પાણી ફરી ગયું.
એક કામ કરી, આજ જે એટલે તો જઈએ ને અત્યારથી,
મારે જવું જ નથી ક્યાંય, હવે જવું જ નથી.
અત્યારે જાય, હાંજે આવશું નિરાંતે જમી કરીને.
મારે મારે આવવું જ નથી ક્યાંય.
હજી હાંજનો પ્રોગ્રામ ક્યાંય ન થાય. શું આવું જ નથી. <laughs> મંત્રને જવું નહીં?
દર વખતે મારું પાણી નથી જવું એને.
મંત્ર મંત્રનો બર્થડે હમણાં આવે છે ને.
બે માં દીકરો હે કરે.
હે, મંત્રનો બર્થડે આવે છે ને હમણાં?
બર્થડે નહીં.
બર્થડે આવે છે હમણાં આવશે બારમા મહિનામાં.
ક્યાં બર્થડે? ક્યાં? હજી તો બાર મહિના, હજી તો હજી તો હજી તો દોઢ મહિનો થયો આવ્યો એને એને બર્થડે આવી ગયો એટલી વારમાં.
હા તો બારમા મહિનામાં જ કહું છું, બારમા મહિના. અમારે હમણાં ઝડપથી બર્થડે આવી જાય, જલ્દી જલ્દી બર્થડે આવે મંત્રનો. નહીં મંત્ર? જો ઈ આ પાડે, જલ્દી જલ્દી બર્થડે આવે મંત્રનો. નહીં મંત્ર? હમણાં બર્થડે આવી જઈને અહીંયા જ જોવું હોય. જો તો જો જો જોવે જો.
એ મંત્ર કેવો નિરાયતે મોબાઈલ આમ કરીને ચાલુ રાખીને તરત જ નજર નાખે. મંત્ર કહીને એટલે હજી ખબર પડી જાય. નહીં મંત્ર? બસ હાલો હુવડાવી દો એને ઘડીક વાર અને કા પછી નવરાવી દો એટલે પછી આપણે જઈએ. જવું હે ને?
પાણી ગરમ મૂકી આવું.
હાલો તો પાણી ગરમ કરી આવી અને આપણે મંત્રને હવે નવડાવી દઈએ અને પછી આપણે જઈએ. બાબા બાય બાય.